પહેલાંના સમયમાં આપણા વડીલો, આપણા બાપ દાદા જે નવરાત્રિ કરતા એ નવરાત્રિ અને અત્યારના સમયમાં આ જેન્ઝીઝની નવરાત્રિ, આ બંને નવરાત્રિમાં શું ફરક છે એ આજે આપણે આ વડીલો પાસેથી જાણીશું. અને એની હારે હારે આજના આપણા વિડીયોના સ્પોન્સર્સ છે જય ગણેશ હીરો.
પહેલાંની નવરાત્રિમાં અમે નવ ગરબા લેતા ને તે આમ ચકીડી ફરીને એટલે પગની આંટી મારતા, બરાબર, અને પછી તાલિયું વગાડતા ઊભા રહીને, પછી વળી હાલતા થતા.
બરાબર.
એવી રીતની અમે ગરબી લેતા. એ યાર સુરવાળી અંબા ભવાની, એ બોલાવે તમને બાળ અંબા મૂકો આ બોલડા.
ગરબીમાં અમે બધાય આવા જુવાનિયા જાતા, એ બધાય હરખે આરતી એની બોલીને પછી અમે ચોહાર કરીએ ગરબી માતાની. ચોહાર કરીને પછી બૈરા રમે, બૈરા રમ્યા પછી જણ અમે તે દી આવી રીતે મિક્સ જ નહોતું.
ત્યારે રાસ મંડળ બહુ લેતા, દાંડિયા રાસ અમે લીધેલી એટલે મંડળીમાં, અને બબે વાગ્યા લગી કે નવરાત્રિનો ફરતા અને બેસણિયું મારતા, બધું કરતા અને બહુ આનંદથી લેતા, હરખ ભાવથી લેતા.
વાહ.
સાંજ પડતા નાની નાની બાળાઓ માથે ગરબા લઈ શેરીઓમાં ફરતા, ઘરે ઘરેથી દિવેલ ઉઘરાવ. અને ગરબી એવી હોય કે ચારે બાજુ માતાજીના જે તસવીર ફોટા રાખેલા હોય.
અમારા ગામમાં બે ચાર માતાજી મંદિર હતું, સમજ્યા? અહીંયા કે બધી છોકરીઓ અમે આજમાં આવે એનું પૂરું થાય, બધે એક ગ્લાસ દૂધ પાઈ દઈએ અને છોકરી છૂટી.
એટલે છોકરીઓને દૂધ પાઈ દઈએ પ્રસાદીમાં, બરાબર.
આ છોકરી બધાને એક ગ્લાસ દૂધ દઈએ પ્રસાદીમાં.
પછી અમારે નવરાત્રિ હોય ને એટલે 2 દિવસ તો અમે નાટક બનાવતા, નાટક બનાવી એમાં બધા પાત્ર નોખા નોખા લેતા, બધું કરતા.
હા.
અત્યારની ગરબી રહી તો બધું છે ને મોજ શોખ ને બધું ઓલું હોય, હાંડિયાની જેમ કૂદે ને આંટા મારે.
અત્યારની નવરાત્રિ વિશે તો શું, આ નવરાત્રિમાં બધા ડિસ્કો દાંડિયામાં ભેરા અને કોઈ મર્યાદા કોઈ રહેતી નથી.
આધુનિક અત્યારના જે નવરાત્રિ છે, નવરાત્રિ નથી. ડેકોરેશનમાં ને એમાં જાય છે અલગ અલગ જાતના, જે સાત્વિકતા હોય એ નથી. માતાજી વચમાં બેઠા હોય ને એક બાજુ ચંપલને એ પડ્યા હોય ને ચંપલને રહ્યા ફરતી બાજુ પ્રદક્ષિણા કરતા હોય.
અત્યારની જે ગરબીનું બધું છે ને, આપણી જૂની સંસ્કૃતિનો નાશ કરે છે.
જય ગણેશ હીરો, સ્વદેશી વસાવો, દેશ બચાવો.